સુરતની બદલાઈ સુરત સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ઇન્દોરને પાછળ ધકેલી મેળવ્યો પ્રથમ ક્રમ. ખિતાબ મેળવતા રહી ગયો હતું, ત્યારે આ વર્ષે ઇન્દોરની સાથે સંયુક્ત રીતે નંબર વનનો રેન્ક મેળવવામાં સુરતને સફળતા મળી છે. દિલ્હીમાં યોજાયેલી સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતના મેયર અને પાલિકા કમિશનરને સર્ટિફિકેટ તેમજ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ વખતે સુરત મહાનગરપાલિકાએ ટીમવર્ક બતાવ્યું અને એકસાથે પ્રયત્ન કરી પોતે સિદ્ધિ હાંસલ કરી છે. આ અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે વર્ષો પહેલા ગંદકીના સામ્રાજ્યના કારણે સુરત બદનામ થયું હતું. એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબર આવતું હતું. ખૂબ પ્રયાસો કરવા છતાં બીજો નંબર આવતો હોવાથી અફસોસ પણ થતો હતો. જ્યારે હવે સ્વચ્છતાના સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં દેશના સૌથી સ્વચ્છ શહેરોમાં સુરતને એવોર્ડ મળ્યો છે, તે બદલ ગર્વની લાગણી અનુભવી રહ્યો છું.
નમસ્કાર સુરતીઓ. સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છ સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટર કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી અને જન જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર વન રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.